ભરૂચ એલસીબી પોલીસે એસ.યુ.વી ગાડીમાં લઈ જવાતો સુરતના બુટલેગરનો દારૂ રાજપીપળા ચોકડી સર્વિસ રોડ ઉપર ઝડપી પાડ્યો હતો. ઓલપાડના દેવા મારવાડીના બિયર ભરેલી એસયુવી કાર સાથે સુરત કડોદરાના ઈસમ ઝડપાયો હતો. પોલીસે એક પોઈન્ટ બેતાલીસ લાખનો દારૂ અને એસયુવી કાર, મોબાઈલ મળી આઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા ચોકડી બ્રિજના દક્ષિણ છેડા ઉપર સુરત જતા સર્વિસ રોડ પાસે દારૂ ભરેલી એસયુવી કાર પસાર થવાની છે. જે માહિતી આધારે પોલીસે વોચ ગોઠવી હતી, જ્યાં માહિતી આધારિત એસયુવી કાર નજરે પડતા પોલીસે તેને આંતરી તલાશી લેતા અંદરથી બિયરના બાવીસ બોક્સમાં પાંચસો ને અઠ્યાવીસ નંગ તેમજ છૂટક બસો ને ચોસઠ ટીન મળી આવ્યા હતા. પોલીસે ત્વરિત અસરથી સાતસો બાણું નંગ બિયરનો જથ્થો કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા તેમજ એસયુવી કાર કિંમત રૂપિયા સાત લાખ તેમજ મોબાઈલ એક મળી કુલ કિંમત રૂપિયા આઠ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક મૂળ સુરતના કડોદરાના નીતિન સતીશ પટવાણિયાની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછમાં દારૂના ઓલપાડના દિવ્યેશ ઉર્ફ દેવો મારવાડીની હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેમજ નીતિન પટવાણિયા ધરપકડ કરી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને અંકલેશ્વરમાં કોઈને પહોંચાડવાનો હતો કે કેમ તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.